પોલીસ અને સ્થાનિક તંત્ર દ્વારા હિન્દુઓના તથા અન્ય ધર્મના તહેવારોમાં વાલા દવલાની નીતિઓ અપનાવવાની હોવાના આક્ષેપ સાથે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગદળ સંયોજક દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરાઈ. ભારતીય સંવિધાનમાં દરેક નાગરિકને પોતાના ધર્મનો પ્રચાર અને પ્રસાર કરવા, ધાર્મિક ઉત્સવો ઉજવવા માટે બંધારણીય હકો આપેલા છે, જે બાબતે તમામ ધર્મોના અનુયાયીઓએ સમાન રીતે બંધારણીય હકો ભોગવવાની છૂટછાટ હોવી જોઈએ. તેના અનુસંધાનમાં પોલીસ તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ અપનાવી હિન્દુઓના ધાર્મિક તહેવારોને નિશાન બનાવી કાયદાનો કોરડો વીંઝી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યાનો વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગદળ દ્વારા આક્ષેપો સાથે શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી. તેમના જણાવ્યા મુજબ, રામનવમીની શોભાયાત્રા દરમિયાન રાવપુરા પોલીસ રાત્રે 10:30 કલાકે ડીજે સાઉન્ડ જમા કરી પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને બીજી બાજુ મુસ્લિમ બિરાદરોના તાજિયાના આગમન જુલુસમાં રાત્રિના 10:30થી 11:30ના સમય દરમિયાન વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં ડીજેના તાલે મુસ્લિમ બિરાદરો પીટની રમતા જોવા મળેલ હોવા છતાં પોલીસ તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી, જેની સામે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર સખત વિરોધ નોંધાવી કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી છે.
એ કઈ વસ્તુને ક્યાં?
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર તરફથી આજે અમે પોલીસ કમિશનર ઓફિસ આવ્યા છીએ.
કયા મુદ્દાને?
અમારા મુદ્દા આજના વિષયમાં બે મુદ્દા છે. પ્રદૂષણના નામ પર સુરસાગર તળાવમાંથી ગણપતિ વિસર્જન કરવામાં તંત્રએ પરવાનગી આપી નહોતી અને વારંવારની રજૂઆતો બાદ પણ તંત્ર દ્વારા કૃત્રિમ તળાવોની વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે પર્યાવરણના કારણ આગળ ધરીને. તો સુરસાગર તળાવમાં જો પ્રદૂષણ થતું હોય તો સરસિયા તળાવમાં કેમ નહીં? વર્ષો પહેલાં અગાઉ સરસિયા તળાવમાં ગણપતિનું વિસર્જન કરવામાં આવતું હતું, ત્યાં તાજિયાનું પણ વિસર્જન કરવામાં આવે છે. તો અમારી માગ છે કે જે રીતે ગણપતિમાં તમે કૃત્રિમ તળાવોનું આયોજન કરો છો, એ જ રીતનું તાજિયામાં પણ તમે કૃત્રિમ તળાવોનું આયોજન કરી અને વડોદરા શહેરને ચાર ભાગમાં વહેંચી નાખવામાં આવે, જેથી શહેરમાં જે એક જગ્યાએ જે લોકટોળા ભેગા થાય છે અને જે ટ્રાફિકનો જે પ્રશ્ન ઉપસ્થિત થાય તે પ્રશ્ન પણ ઉપસ્થિત ન થાય. બીજો વિષય અમારો એવો છે કે ડીજે સાઉન્ડ રામનવમીના દિવસે રાવપુરા પોલીસ સ્ટેશન તરફથી રાત્રે 10 વાગ્યા પછી વિશ્વ હિન્દુ પરિષદ રાવપુરા પ્રખંડ દ્વારા નીકળેલી જે શોભાયાત્રા હતી, એ શોભાયાત્રાના ડીજેને જપ્ત કરી અને પોલીસે ફરિયાદ દાખલ કરેલી, કારણ કે 10 વાગ્યા પછી ડીજે વગાડવું તે ગુનો બને છે. તો આ ફક્ત હિન્દુઓ માટે જ આ ગુનો બને છે? આ જ રીતના ડીજે તાજિયામાં પણ વાગશે? તો અમારી સ્પષ્ટ માગણી છે કે 10 વાગ્યા પછી આ ડીજે બંધ થવા જોઈએ.